મધ્ય Gujarat ની સૌથી મોટી હોસ્પિટલ એટલે કે Vadodara શહેરમાં આવેલી સયાજી હોસ્પિટલ, એસએસજી હોસ્પિટલ ઘણી વાતોને લઈને વિવાદમાં આવતી હોય છે. તેવામાં વધુ એક વિવાદિત દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં ગંદકી જોવા મળી રહી છે. અહીં તાત્કાલિક વિભાગનો વોર્ડ, તાત્કાલિક વિભાગ એટલે કે ઇમરજન્સી વિભાગનો વોર્ડ 7 અને જ્યાં ગંદકીની ભરમાર જોવા મળી રહી છે. અહીં બાયોમેટ્રિક વસ્તુઓ પણ ખુલ્લામાં પડેલી જોવા મળી રહી છે, જેમાં લોહીના સેમ્પલ લેવાના બોટલો, સાથે જ લોહીના ડાઘાવાળા પાટાઓ, ઓક્સિજન માટેની પાઇપો, આ સહિતની જે બાયોમેટ્રિક વસ્તુઓ છે તે પણ અહીં ખુલ્લામાં પડેલી છે. આ મામલે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા વહેલામાં વહેલી તકે અહીં સફાઈ થવી જોઈએ, જ્યાં મોટી માત્રામાં લોકોની અવરજવર હોય અને ખાસ કરીને આ હોસ્પિટલ છે અને જ્યાં આ પ્રકારે જ્યારે ગંદકી જોવા મળતી હોય ત્યારે તેઓ દ્વારા રોષ પણ વ્યક્ત કરવામાં આવ્યો છે. વહેલામાં વહેલી તકે અહીંની સાફ સફાઈ પણ થવી જોઈએ અને હોસ્પિટલના સત્તાધીશો દ્વારા પણ એક વખત અહીં મુલાકાત લઈને સૂચના આપવી જોઈએ, તે માટે તેમણે રજૂઆત કરી.
મધ્ય Gujarat ની સૌથી મોટામાં મોટી હોસ્પિટલ સર સયાજીરાવ હોસ્પિટલમાં આજે ઘણી બેદરકારીઓ જોવા મળી છે કે જે Vadodara શહેરમાં આવેલ જે એસએસજી હોસ્પિટલમાં ઘણી સગર્ભા મહિલાઓ છે જે પોતે સોનોગ્રાફી કરવા માટે આવતી હોય છે, ત્યારે તે જ જગ્યા ઉપર ગંદકીની ભરમાર જોવા મળી રહી છે. સાથે સાથે જે એક્સરે વિભાગ છે, એક્સરે વિભાગની પણ આજુબાજુની અંદર પુષ્કળ પ્રમાણમાં ગંદકી હોય, ત્યારે ખાસ કરીને Vadodara શહેરના જે પણ આરોગ્ય અમલદારશ્રીઓ, સાથે સાથે Vadodara શહેરના સુપ્રિન્ટેન્ડન્ટશ્રી જે એસએસજી હોસ્પિટલના છે, આરએમઓ સાહેબ, આ તમામ લોકોએ જાત તપાસ કરવી જોઈએ અને જે પણ બેદરકારી જોવા મળતી હોય તેઓની સામે કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે. હા, ચોક્કસથી જે કહેવાય છે કે ડૉક્ટરો, નર્સિંગ સ્ટાફ, સાથે સાથે અનેક લોકોનો સ્ટાફ અહીંયા આગળ નિમાયેલો છે, પરંતુ કહેવાનો મતલબ કે જે આડેધડ જે કહેવાય છે કે બાયોવેસ્ટ કચરો પણ ફેંકવામાં આવતો હોય છે, જેના કારણે આ જે આરોગ્ય સાથે પણ ચેડા થઈ રહ્યા હોય તેમ પણ જોવા મળી રહ્યો છે. એટલે ખાસ કરીને આ જે પણ સફાઈની જે વાત છે એ સફાઈ વહેલામાં વહેલી તકે કરવી જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.